નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે આઠ ઓક્ટોબર અને વાર થયો છે બુધવાર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે અરબ સાગરમાં સક્રિય થયેલું શક્તિ વાવાઝોડું ફરી એક વખત મજબૂત બન્યું છે. આગામી કલાકોમાં આ વાવાઝોડાની અસર ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે જોવા મળશે, કારણ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે જોવા મળી રહ્યા છે. આ મિત્રો ગઈકાલે જે હવામાન સમાચાર હતા કે દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કાંઠે પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. ફરી એક વખત દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કરંટ જોવા મળી રહ્યો છે. તો આજે મિત્રો હવામાન વિભાગની આગાહી સામે આવી છે કે આજે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, કારણ કે અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે અને બીજી તરફ મિત્રો અત્યારે અરબ સાગરના દરિયામાંથી જે શક્તિ વાવાઝોડું છે એ સતત ગુજરાત નજીક આવી રહ્યું છે. આમ અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારેથી ભારે વરસાદની આગાહી છે. ગુજરાતના કેટલાક ભાગોમાં વીજળીના ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ફરી એક વખત ભારેથી ભારે વરસાદ જોવા મળશે. તો બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે અત્યારે બંગાળના ઉપસાગરની અંદર આગામી અઢારથી લઈને ત્રીસ નવેમ્બર દરમિયાન નવું લો પ્રેશર બનશે. આ મિત્રો ગુજરાત નજીક અત્યારે જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અરબી સમુદ્રમાં, એ વરસાદી સિસ્ટમ અત્યારે પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે અને અત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ છે, કારણ કે આ શક્તિ નામનું વાવાઝોડું અત્યારે યુટર્ન લઈને ગુજરાત નજીક આવી રહ્યું છે, જેના કારણે અત્યારે ગુજરાતના કચ્છના, ખાસ કરીને સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્રણ દિવસ બાદ વરસાદની તીવ્રતા ઘટશે, પરંતુ મિત્રો અમદાવાદ છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદની શક્યતા છે. શક્તિ વાવાઝોડું મિત્રો આગામી દિવસોમાં ધીમું પડીને ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે. ત્યાર પછી મિત્રો આવનારા બે દિવસ પછી તે વરસાદી સિસ્ટમ છે મિત્રો લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે, જેના કારણે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં માત્ર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. અને જે રીતે અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે બહોળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે, જેને જોતા મિત્રો આગામી ત્રણથી ચાર દિવસ બાદ ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની તારીખો છે એ પણ જાહેર થઈ શકે છે. તો ખાસ કે મિત્રો ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત રમણીકભાઈ વામજાએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અરબી સમુદ્રમાં જે શક્તિ વાવાઝોડાને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે ખતરો ઊભો થયો છે. જોકે આ મુદ્દે સૌથી રાહતના સમાચાર એ છે કે ખાસ મિત્રો આજથી લઈને બે દિવસ સુધી, એટલે કે મિત્રો તારીખ નવ અને દસ આ બે દિવસ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત પણ થઈ શકે છે. અને મિત્રો આગામી દિવસોમાં નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે. આવનારું નવું નક્ષત્ર કયું છે અને મિત્રો જે રીતે અત્યારે હસ્ત નક્ષત્ર ચાલી રહ્યું છે, તો શું મિત્રો આગામી બે દિવસ દરમિયાન આ હસ્ત નક્ષત્રમાં હાથી ફરી એક વખત સૂંઢ ફેરવશે? તમામે તમામ હવામાન સમાચાર એક પછી એક મેળ. હવે મિત્રો આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે એ નકશા વિશે વાત કરીશું. તો મિત્રો તમે જોઈ શકો છો આજે માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં આજે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. તો કોઈક ભાગોમાં ભારે વરસાદ હશે તો કોઈક ભાગોમાં હળવા વરસાદ, તો અમુક ભાગોમાં મિત્રો આજે આંશિક બરાપની પણ આગાહી સામે આવી છે. હાલ મિત્રો ઉત્તર ગુજરાતના કચ્છ હોય, આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારોમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. પરંતુ મિત્રો જે રીતની આગાહી સામે આવી છે જેમણે સૌને ચોંકાવી દીધા છે. નવ તારીખના રોજ તમે જોઈ શકો છો વાતાવરણમાં એકદમ મોટી અસ્થિરતા જોવા મળશે, જેના કારણે કચ્છ છે, ખાસ કે મિત્રો જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના જે એટલા જિલ્લાઓ છે ઉત્તર ગુજરાતના ભાગો, ત્યાંથી મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધે છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એક વખત વધશે. દસ તારીખના રોજ તમે જોઈ શકો છો માત્ર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં નજર કરી લે તો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે અને ખાસ ભાવનગરના દરિયાકાંઠાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. કોઈ અતિશય ભારે વરસાદ કે કોઈ વાવાઝોડાની અત્યારે આગાહી છે સામે આવી નથી. આ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો અગિયાર તારીખના રોજ અને બાર તારીખના રોજ પણ તમે જોઈ શકો છો. તેર તારીખના રોજ મિત્રો નજર કરીએ તો માત્ર સૌરાષ્ટ્રના બે જિલ્લાની અંદર અને ખાસ દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો આપણે જે વેધર ડેટા સામે આવી રહ્યા છે એમના ઉપર નજર કરી લઈએ તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને આજે જે વેધર ડેટા સામે આવી રહ્યા છે આ વેધર ડેટાની અંદર જો મિત્રો આપણે જાણીશું આપણા ગુજરાત રાજ્યને લઈને વાત કરીએ તો અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે, આ ઇન્ડિયા છે અને આપણું ગુજરાત છે. આ મિત્રો ઉત્તર ભારતના વિસ્તારોની અંદર જેમાં ખાસ જમ્મુ કાશ્મીર છે, રાજસ્થાન છે, દિલ્હી છે, પંજાબ છે, હરિયાણા છે, આ સાથે મિત્રો નેપાળના ઘણા બધા વિસ્તારો છે કે જે એ વિસ્તારની અંદર અત્યારે આ તમામ વિસ્તારોની અંદર હાલમાં મિત્રો એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે મિત્રો પસાર થઈ રહ્યું છે. અને મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અત્યારે જો નજર કરીએ તો મિત્રો અત્યારે આ રીતે છે મિત્રો ભારે વરસાદની પણ સંભાવના સામે આવી રહી છે. હિમવર્ષા છે એ પણ અત્યારે થઈ રહી છે. આ સાથે મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એ ઘેરાવો છે એ પણ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત ઉપરથી આવી રીતે જઈ રહ્યો છે, જેના કારણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજે પણ વરસાદી માહોલ છે જોવા મળશે. અને મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્રની અંદર જે વર્ષ બે હજાર પચીસની પ્રથમ વરસાદી સિસ્ટમ કે જે અત્યારે શક્તિ નામના વાવાઝોડામાં કન્વર્ટ થઈ ગઈ છે. એ સિસ્ટમ હવે નબળી અવસ્થાની અંદર છે એ જોવા મળી છે, પરંતુ આ વાવાઝોડાની અસરો છે ગુજરાત રાજ્યની અંદર જોવા મળી રહી છે. પરંતુ મિત્રો ગુજરાત રાજ્યની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગરૂપે સર્ક્યુલેશનના કારણે આજે ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. આ મિત્રો તમે જોઈ શકો છો આજે વેધર ડેટા સામે આવી રહ્યા છે ગુજરાત રાજ્ય માટે. જે આ દર્શક મિત્રો તમે તારીખ લખી રાખજો, કારણ કે આજે ગુજરાત રાજ્યના તમામે તમામ વિસ્તારોની અંદર ખાસ કરી મિત્રો આજે ભારે વરસાદની સંભાવના છે સામે આવી રહી છે. કારણ કે મિત્રો તે તમે જોઈ શકો છો જે રીતે વરસાદની શક્યતા છે કે જે રાજસ્થાન લાગુના વિસ્તાર છે, ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાતના જે સરહદી વિસ્તારો છે, આ સાથે મધ્ય મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના જે બોર્ડરના વિસ્તારો છે, ગુજરાતના જે વિસ્તારો છે કે જ્યાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. વાતાવરણમાં મોટી અસ્થિરતા પણ સર્જાણી છે. આ તમામ તમામ અપડેટો મેળવીએ. હાલ મિત્રો આપણે જણાવી દઈએ તો હાલ ખાસ જે આગાહી સામે આવી છે કે મિત્રો ગઈકાલે જે આ તમામે તમામ વિસ્તારોની અંદર જ્યારે વધારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો હતો અને આજે હવે મિત્રો આ વિસ્તારોની અંદર છે એ વરસાદની જે માહોલની જે શક્યતા છે એ ખૂબ ઓછી જોવા મળી છે. આ વરસાદી માહોલ છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અસર જોવા મળી રહી છે. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો એ તમે જોઈ શકો છો ખાસ આજે આઠ તારીખ છે અને આઠ તારીખના રોજ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે તમે જોઈ શકો છો એ વિસ્તારોની અંદર તે આંશિક વરાપ જોવા મળે છે. પરંતુ આગામી કલાકોમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગરથી લઈને મિત્રો તમામે તમામ વિસ્તારોની અંદર છે કે જે પાટણ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારોમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદ છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ મિત્રો વાતાવરણ અત્યારે ચોખ્ખું જોવા મળી રહ્યું છે, પરંતુ ગણતરીની કલાકોમાં હવામાનમાં મોટી અસ્થિરતા જોવા મળતી હોય છે, જેના કારણે મિત્રો અત્યારે હાલ દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદની શક્યતા છે એ જોવા મળી છે. આજે મિત્રો આ વાતાવરણની અંદર જે આખા દિવસ દરમિયાન જે હવામાન સમાચાર સામે રહ્યા છે, આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે, વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને ગુજરાતના મિત્રો ઘણા બધા ભાગોમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની છે એ સામે આવી રહી છે આગાહી. આ મિત્રો હળવા વરસાદી ઝાપટા જોવા મળશે અને તમે જોઈ શકો છો કે કોઈ પણ વિસ્તારની અંદર કે જ્યાં ભારે વરસાદ જોવા મળશે નહીં, પરંતુ મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કે જે Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ જાહેર કરવામાં આવી છે. હાલ મિત્રો વરસાદની જે આગાહી સામે આવી છે એમના વિશે પણ વાત કરીશું. સાથે મિત્રો જે રીતે વાવાઝોડું છે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આઠ તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. આવતીકાલથી મિત્રો જે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો ધીમે ધીમે આગળ વધી જશે, એટલે કે આવતીકાલથી રાજ્યમાં છે એ ફરી એક વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે પણ ઘેરાઈ રહ્યો છે. મિત્રો હવે હવે તમે જોઈ શકો છો કે જે વરસાદી વેધર સામે આવી છે, વેધર ડેટા સામે આવી રહ્યા છે કે જેમાં છોટાઉદેપુર છે, આ સાથે નર્મદા છે, સુરત છે, તાપી છે, નવસારી છે. આમ મિત્રો તમે જોઈ શકો છો ડાંગ છે, એ બધા જિલ્લાઓની અંદર છે, ભરૂચ છે, ભરવાડ લાગુના વિસ્તારોમાં છે, નવસારી લાગુના વિસ્તાર છે.
ત્યાં પણ ભારેથી ભારે વરસાદ જોવા મળતો હોય છે. આવતીકાલે પણ મિત્રો ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થયેલો હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં અત્યારે અત્યંત ભારે વરસાદની શક્યતા છે કે સામે આવી રહી છે. આ મિત્રો આજે પણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં વાવાઝોડાની અસરો વર્તાશે, તો અમુક ભાગોમાં આંશિક વરાપ જોવા મળશે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી પોતાની આગાહી વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર અત્યારે વાવાઝોડાની અસરો વર્તાઈ રહી છે, તો કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદ છે એ પણ આગામી કલાકોમાં ભૂકા કાઢી નાખશે. તો મિત્રો હાલ તમે જોઈ શકો છો જે રીતે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં જે છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી જે માહોલ જામ્યો નથી, કેમ કે મિત્રો હજુ પણ ગુજરાત રાજ્યની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યું છે. મિત્રો તમે જોઈ શકો છો આઠ તારીખ અને નવ તારીખના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગરૂપે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની શક્યતા છે કે જે હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ખાસ આજે આગામી કલાકો માટે ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. અત્યારે ભારેથી ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ વ્યક્ત કરી છે. તો ફરી એક વખત મિત્રો ભારેથી ભારે વરસાદને લઈને બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યો છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં છે સૌરાષ્ટ્રને ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો હવે પછીની કલાકો માટે ગુજરાતવાસીઓને સાવચેત રહેવા માટે કહેવું છે, કારણ કે મિત્રો ગુજરાતમાં હવે પછીના દિવસોની અંદર આફ ફાટતું હોય તેવા દ્રશ્યો સામે આવશે આવશે. ખાસ મિત્રો ગુજરાતમાં જે શક્તિ નામનું વાવાઝોડું છે એ પણ યુટર્ન લેશે અને ગુજરાત રાજ્યને ખાસ કે મિત્રો ગુજરાત રાજ્યને અસર કરી શકે છે. પરંતુ વાતાવરણની અસ્થિરતાના કારણે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા છે આજે અને આવનારા દિવસોની અંદર પણ જોવા મળશે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે ગુજરાત રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યા છે એમાં પણ હવામાન સમાચાર સામે રહ્યા છે. જે આ વાવાઝોડું છે સતત અત્યારે આપણા ખાસ કરીને મિત્રો પાંચથી ચાર કલાકની અંદર ગુજરાતમાં વરસાદી માહોલ જામશે નહીં, પરંતુ ત્યાર પછી ગુજરાતમાં અતિશય ભારે વરસાદની શક્યતા છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે આઠ તારીખ અને નવ તારીખના રોજ વરસાદી માહોલ છે એ સાપેલો હોવો જોઈએ. આ મિત્રો જો નજર કરીએ તો આઠ તારીખના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા ચલા ખાસ મિત્રો વરસાદી માહોલ જોવા મળશે તેવી પણ આગાહી છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા જે મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ તો મિત્રો તમે નજર કરી શકો છો કે હવામાન વિભાગ દ્વારા મિત્રો છ તારીખના રોજ એટલે કે ગઈકાલે તો કોઈ ભારે વરસાદની શક્યતા સામે આવી નથી, પરંતુ જે રીતે અગત્યના હવામાન સમાચાર સામે રહ્યા છે જેમાં તારીખ નક્કી રાખજો કે ગુજરાતમાં મિત્રો પાંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદમાં છે એ હાલ મિત્રો તમે જોઈ દઈએ તો આ વરસાદી સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાંથી તે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે. ત્યાર પછી મિત્રો ડીપ ડિપ્રેશનની અવસ્થામાં આ વરસાદી સિસ્ટમ આવી ગઈ. ત્યાર પછી મિત્રો જે વાવાઝોડું છે એ બની રહ્યું છે અરબસાગરના દરિયાની અંદર, એ વરસાદી સિસ્ટમ પર ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની શકે છે તેમ પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી પોતાની આગાહી વ્યક્ત કરી છે. આજે પણ મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડું છે એ કઈ દિશા તરફ આગળ વધશે એમને લઈને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું.
સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચર છે જાહેર થયું છે. અરબ સાગરના દરિયાની અંદર ખૂબ જ દૂર અત્યારે જે આ વાવાઝોડું પહોંચી ગયું છે, પરંતુ આ વાવાઝોડું યુટર્ન લેશે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોને પણ અસર કરી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહીઓ છે એ વ્યક્ત કરી છે. મિત્રો આજે આ વાવાઝોડું છે મિત્રો આગામી દિવસોની અંદર સિવિયર સાયક્લોનની અંદર કન્વર્ટ થઈ જશે, જેના કારણે મિત્રો આજે પણ ગુજરાતના ઘણા બધા તમે જોઈ શકો છો વિસ્તારોની અંદર પણ અત્યારે વાવાઝોડું છે યુટર્ન લઈ ચૂક્યું છે અને જે આ વાવાઝોડું છે એ કચ્છથી મિત્રો હાલ ડાઉન ગયું, ત્યાર પછી મિત્રો જે અપ થયું, ત્યાર પછી મિત્રો ફરી એક વખત અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર સામે રહ્યો છે. તો કે ગુજરાતમાં અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. તો આગામી દિવસો માટે પણ ગુજરાતમાં ઘણા બધા હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પણ ખાસ કરીને મિત્રો આપણે જણાવીએ તો દેવભૂમિ દ્વારકાથી લઈને અત્યારે આ વરસાદી સિસ્ટમ છે ઘણી બધી દૂર જોવા મળી રહી છે, પરંતુ મિની વાવાઝોડાની અસરોના ભાગરૂપે આજે ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ છે જોવા મળશે. અંબાલાલ પટેલ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે, કારણ કે મિત્રો અત્યારે જે અંદાજિત બતાવી રહ્યા છે, જે આંકડા સામે આવી રહ્યા છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક સાયક્લોનિક પંચ બની રહ્યું છે. ત્યાર પછી મિત્રો આગામી દિવસોમાં પણ અત્યંત ભારે વરસાદ જોવા મળશે. ફરી એક વખત મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે જાણીશું વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધ્યું છે અને આવનારા દિવસોની અંદર વાવાઝોડું છે કઈ દિશા તરફ આગળ વધી શકે છે. અત્યારે મિત્રો તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જણાવી દઈશું કે કઈ રીતનું ગુજરાતનું હવામાન છે. આગામી દિવસોની અંદર ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો ફેરબદલ થઈ જશે અને અગત્યના હવામાન સમાચાર સામે રહ્યા છે. આ મિત્રો ગુજરાતમાં બંગાળની ખાડીની અંદર ઉપસાગરની અંદર મિત્રો અઢારથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે સામે આવી રહી છે. એમને લઈને પણ મિત્રો અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો તમને ખાસ મિત્રો તમે જાણો છો કે આ બંગાળની ખાડી વાળું જે શક્તિ નામનું વાવાઝોડું છે અત્યારે નબળો પડી ચૂક્યું છે અને આ વાવાઝોડું છે મિત્રો આગામી દિવસોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાથે ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી ખાસ મિત્રો લો પ્રેશર એરિયામાં આ વરસાદી સિસ્ટમ કન્વર્ટ થઈ છે તો ગુજરાતમાં અતિશય ભારે વરસાદની આગાહી છે. આ સાથે મિત્રો માછીમારોને પણ આગામી પાંચ દિવસ સુધી માછીમારી ન કરવા માટે સાવચેત રહેવા માટે પણ અપીલ છે કરવામાં આવી છે. પરંતુ મિત્રો વાતાવરણની અસ્થિરતાના કારણે હવામાન વિભાગ અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એકદમ ચોમાસાની વિદાયની તારીખો જાહેર થઈ રહી છે અને હવે પછી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે કે જે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જે મિત્રો ઓમાન દેશ તરફથી મિત્રો આ વાવાઝોડું છે ગુજરાતથી ઘણું બધું દૂર જઈ રહ્યું છે, પરંતુ આગામી તારીખમાં મિત્રો નવ તારીખ અને દસ તારીખના રોજ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ. આમ તો મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની પણ શક્યતા છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે આપણું ગુજરાત રાજ્ય છે અને ગુજરાત નજીક છે એ મિત્રો શક્તિ નામનું વાવાઝોડું છે પણ ગુજરાતને અસર કરી શકે છે. પરંતુ અત્યારે જે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે અરબ સાગરના દરિયાની અંદર બે ભાર મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આવનારા મિત્રો ચોવીસ તારીખ બાદ ગુજરાતમાં વરસાદના નવા નક્ષત્રને લઈને આગાહી સામે આવી છે. મિત્રો, તેમાં તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, એમને લઈને પણ અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આ શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતથી ઘણું બધું દૂર જઈ રહ્યું છે, પરંતુ આ વાવાઝોડું સતત આ દિશા તરફ આગળ વધતા પણ આગળ મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. તો અમુક ભાગોમાં અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી જે હળવી વરસાદી સિસ્ટમ આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં શરદ પૂર્ણિમા પછી ગુજરાતમાં વરસાદનું નવું નક્ષત્ર આવનારા દિવસોની અંદર શરૂ થશે. અને આવનારા નક્ષત્રને લઈને અંબાલાલ પટેલે શું વ્યક્ત કરી છે મિત્રો, જે રીતે તે શક્તિ વાવાઝોડું છે એ કઈ કઈ દિશા તરફ આગળ વધી ચૂક્યા છે. મિત્રો, અત્યારે જે ભારેથી ભારે વરસાદની શક્યતા સામે આવી રહી છે. મિત્રો, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં ગઈકાલે પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો હતો, પરંતુ એવી જ રીતે આજે પણ મિત્રો અત્યંત ભારે વરસાદની શક્યતા છે. ખૂબ જ અગત્યના અને હવામાન સમાચાર છે. ક્યાંક મિત્રો ભારે વરસાદ જોવા મળશે તો ક્યાંક આજે અને આવતા આવનારા દિવસોની અંદર પણ હળવા વરસાદી ઝાપટા છે જોવા મળશે. તો એ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની પણ અત્યારે જે લેટેસ્ટ આગાહી સામે આવી છે, જેમાં મિત્રો તમે નવ દસ તારીખના રોજ જોઈ શકો છો આજે વિખેરાઈ જ ગઈ છે ચપ આ ચપ ખાસ મિત્રો વરસાદી સિસ્ટમ અને આવનારા દિવસોની અંદર આ વરસાદી સિસ્ટમ છે એ ગુજરાત નજીક અસર પણ કરી શકે છે. મિત્રો, જે રીતે આંકડા સામે આવી રહ્યા છે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે આંકડા સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં એક તરફ ચોમાસાની વિદાય તો બીજી તરફ વાવાઝોડાના ખતરા ચૂંટવાળાઈ રહ્યા છે. એક તરફ મિત્રો શક્તિ વાવાઝોડું છે તો આવનારા દિવસોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ, કારણ કે મિત્રો ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. મિત્રો, આજે કાળા ડિબાંગ વાદળની વચ્ચે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ તો કોઈક ભાગોમાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને મિત્રો આ વાવાઝોડું છે કે જે પણ અત્યારે તમને જણાવી દીધું, આ વાવાઝોડું અત્યારે ઘણું બધું દૂર જોવા મળી રહ્યું છે. છ છક્કા માર્યા હતા મિત્રો. તમે ખાસ કે મિત્રો એ જ લાઇનમાં તમે જોઈ શકો છો કે ગુજરાતમાં અત્યારે વાતાવરણમાં સ્થિરતા જોવા મળે છે કે એક ભારે તો અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. તો ક્યાંક મિત્રો અત્યારે તમે જોઈ શકો છો. હવે મિત્રો ગુજરાતનું હવામાન કેવું જોશે અત્યારે તમને ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ વાતાવરણમાં